ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. કરારવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાलं મુકુંદં મનસા સ્મરામિ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મબંધને. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસદવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવપુરાણની પવિત્ર કથાનું પાન કરાવી રહ્યા છે. શૌનકાદિ મુનિઓ કહેવા લાગ્યા, મહારાજ, આપ જે અમને અમૃતરૂપી ભગવાનની કથા જે સંભળાવી રહ્યા છો, અમને બહુ જ આનંદ આવી રહ્યો છે. મહારાજ, હજી પણ અમારે શિવજીના પવિત્ર ચરિત્રો સાંભળવા છે. સૂતજી કે મહામુનિઓ સાંભળો, શિવજીના લગ્ન થયા સતીની સાથે. જેમ સંસારી મનુષ્યના લગ્ન થાય અને પછી પોતાની પત્નીને લઈ અનેક જગ્યાએ ફરવા માટે જાય છે, એ જ પ્રમાણે આજે સતીને સાથે લઈ શિવજી આનંદ વિભોર થઈ અનેક તીર્થોમાં ફરવા લાગ્યા છે. તો દર્શક મિત્રો, આપણે પણ આવા પવિત્ર દિવસોની અંદર તીર્થોમાં જઈએ, સ્વયંભૂ શિવલિંગના દર્શન કરીએ, કથા સાંભળીએ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. સૂતજી કે મહામુનિઓ, દક્ષ પ્રજાપતિની 27 દીકરીઓ, એના લગ્ન ચંદ્રમાની સાથે થયા છે.
27 કન્યાઓની સાથે લગ્ન ચંદ્રના થયા, પરંતુ એમ કહે છે કે ચંદ્ર રોહિણી બહુ રૂપાળી હતી, સુંદર હતી, એટલે એની ઉપર ચંદ્ર મોહિત થઈ એને જ પ્યાર કરતો હતો, પ્રેમ કરતો હતો. અને બીજી જે હતી 26 પત્નીઓ એની સામે જોતો પણ ન હતો. આથી બાકીની જે કન્યાઓ હતી એ લોકોને બહુ દુઃખ થયું. પોતાના પિતાજીના ઘરે ચાલ્યું આવ્યું છે. પિતાજીની પાસે આવીને રડવા લાગ્યું છે. દક્ષ કહેવા લાગ્યો, બેટા, દીકરીઓ તમે કેમ રડો છો? મેં તો બહુ સુંદર રીતે તમારા લગ્ન ચંદ્રની સાથે કરાવી દીધા હતા અને તમે આવીને કેમ રડો છો? ત્યારે કન્યાઓ કહેવા લાગી, પિતાજી, અમારા ભાગ્ય રૂઠ્યા કે તમારા જમાઈરાજ રોહિણીની સાથે જ રહે છે, એને જ બહુ પ્રેમ કરે છે ને અમને તો બોલાવતા પણ નથી. અમારો આધાર કોણ? અમારે કઈ રીતે અમારું જીવન જીવવું? દક્ષને થયું જમાઈરાજને સમજાવો. એક બે વખત સમજાવ્યા ચંદ્રમાને, જમાઈરાજ, આ તમે સારું નથી કરતા હો, આ તમને શોભતું નથી, તમારે આવું વર્તન ન વર્તવું જોઈએ. તમારે તો દરેકની સાથે, મારી 27 દીકરીઓ છે, એને અમે તમારી સાથે લગ્ન કરાવ્યા છે, તો દરેકને તમારે સુખ આપવું જોઈએ, પ્રેમ કરવો જોઈએ. કારણ કે પતિ એ જ પરમેશ્વર છે, એ જ એનો આધાર છે. અને તેમાં આવું કેમ વર્તન વર્તો છો? ચંદ્રએ ધ્યાન દીધું નહીં. બે વખત સમજાવ્યા, ત્રણ વખત સમજાવ્યા, પરંતુ જમાઈરાજ સાંભળવા તૈયાર નથી. દક્ષને ક્રોધ આવી ગયો. ક્રોધમાં શ્રાપ આપી દીધો કે જાઓ જમાઈરાજ ચંદ્રમા, તમે ક્ષય રોગી બની જાઓ. એટલે ચંદ્રને ક્ષય રોગ લાગી ગયો છે. ચંદ્રમા કાળા કાળા થઈ ગયા છે. સૃષ્ટિ ગભરાઈ ગઈ, દેવતાઓ ગભરાવા લાગ્યા. હવે શું થશે? રાત્રે ઉજવાળું કેમ મળશે? સર્વ દેવતાઓ ગભરાણા છે. બધા બ્રહ્માજીને શરણે આવ્યા છે. બ્રહ્માજીને પ્રાર્થના કરી છે. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુત સ્તુન્વન્તિ દિવ્યૈ સવૈ વૈદેશાંગપદક્રમોપનિષૈ ગારયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિતદ્ગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. સર્વદેવોએ આવીને બ્રહ્માજીને પ્રાર્થના કરી કે મહારાજ, ચંદ્રમાને બહુ દુઃખ પ્રાપ્ત થયું છે અને ક્ષય રોગ લાગી ગયો છે. જો એનો રોગ દૂર નહીં થાય ને શાપમાંથી જો મુક્ત નહીં થાય તો જગતનું શું થશે? બ્રહ્માજી કહેવા લાગ્યા, દેવો, ચિંતા કરશો નહીં, એનો પણ એક ઉપાય છે. તો કે બોલો મહારાજ, શું ઉપાય છે? તો કે ચંદ્ર પ્રભાસ નામના ક્ષેત્રની અંદર જઈ સમુદ્રને કિનારે શિવજીની આરાધના કરે, મૃત્યુંજય મંત્રના અનુષ્ઠાન કરે, તપશ્ચર્યા કરશે શિવજીની, તો શિવજી તો બહુ ભોળા છે, પ્રસન્ન થશે અને એ ભોળાનાથ તેને શાપમાંથી મુક્ત કરશે. માટે તમારે જો ઈચ્છા હોય કે ચંદ્રનું દુઃખ દૂર થાય તો એને જઈને તમે સમજાવો. બ્રહ્માજી પણ દેવતાઓની સાથે આવ્યા ચંદ્રમાની પાસે. ચંદ્ર બહુ દુઃખી થતો. બ્રહ્માજીએ કહ્યું, પ્રભાસ નામના ક્ષેત્રની અંદર ચંદ્રમા તમે જાઓ. ચંદ્રમા પ્રભાસ નામના ક્ષેત્રની અંદર આવ્યા. સમુદ્રની કિનારે સુંદર મજાનું શિવલિંગ બનાવ્યું છે માટીનું, અને આરાધના કરવા લાગ્યા છે. એની સન્મુખ રહી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મહામંત્રનો જાપ કરવા લાગ્યા. શિવજી ચંદ્રમાની તપશ્ચર્યાથી હજી પ્રસન્ન થયા છે. ભોળાનાથ પ્રગટ થયા. ભોળાનાથે કહ્યું કે હે ચંદ્રમા, બોલો, મારી પાસે વરદાન માગો તમે. ત્યારે ચંદ્રમા કહેવા લાગ્યા, ભોળાનાથ, પહેલાં તો મને આ ક્ષય રોગમાંથી મુક્ત કરો. ભોળાનાથે કુંડ બતાવ્યો કે આ કુંડની અંદર જઈને તું સ્નાન કર. ચંદ્રએ કુંડમાં જઈને સ્નાન કર્યું. પછી શિવજીએ કહ્યું કે હે ચંદ્રમા, 15 દિવસ તારું તેજ વધશે અને 15 દિવસ તારું તેજ ઓછું થશે. આ પ્રમાણે થશે. ચંદ્રમાએ શિવજીને પ્રણામ કર્યા છે.
ચંદ્રમા સ્તુતિ વંદના કરવા લાગ્યો છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. પ્રભુ, આપે મને દુઃખમાંથી મુક્ત કર્યો છે, શાપમાંથી મને મુક્ત કરાવ્યું, આપે મારી પર બહુ પરમ કૃપા કરી છે. પ્રભુ, આપ મારી માટે અહીંયા પ્રગટ થયા છો, તો મારી એવી ઈચ્છા છે કે પ્રભુ, આ સમુદ્રની કિનારે આપ સદાને માટે પાર્વતીજીની સાથે વાસ કરો, મારી આવી ઈચ્છા છે. શિવજીએ કહ્યું તથાસ્તુ. પ્રભુ ત્યાં સોમેશ્વર તરીકે પ્રતિષ્ઠિત થયા છે. ભોળાનાથ ત્યાં સ્વયંભૂ પ્રગટ થયા. સોમનાથ એમનું નામ પડ્યું છે. સૂતજી કે મહામુનિઓ, જે કોઈ ભક્તજનો, કોઈ પણ મનુષ્ય જીવાત્મા ત્યાં જઈ અને ચંદ્રકુંડની અંદર સ્નાન કરશે એટલે તરત જ રોગમાંથી મુક્ત થઈ જશે, ભવના રોગમાંથી મુક્ત થઈ જશે, એના પાપ બળીને ભસ્મ થઈ જશે. ઉમાપતિ મહાદેવ કી જય. સૂતજી કે મહામુનિઓ, ચાલો આપણે ક્રૌંચ પર્વતની વાર્તા સાંભળીએ. ક્રૌંચ પર્વત ઉપર કાર્તિક સ્વામી રહે છે. એક વખત બન્યું એવું કે શિવજીએ પોતાના ગણેશ નામના દીકરાના લગ્ન પહેલા કરી દીધા. કાર્તિક સ્વામી પ્રદક્ષિણા કરીને આવ્યા. ભાઈને, નાના ભાઈને પરણેલો જોયો પહેલા, એટલે કાર્તિક સ્વામીને બહુ દુઃખ લાગ્યું. તરત જ એમણે ઘરનો ત્યાગ કરી દીધો અને તેમણે જંગલ તરફ દોડવા માંડ્યું છે. પાર્વતીજી કહેવા લાગ્યા, બેટા ઊભો રે, ઊભો રે. પણ કાર્તિક સ્વામી સાંભળતા નથી. દોડતા દોડતા ગયા, ક્રૌંચ પર્વત ઉપર જઈ અને એમણે નિવાસસ્થાન બનાવી દીધું. આજે આવશે, કાલે આવશે, અઠવાડિયું 15 દિવસ થયા, પણ કાર્તિક સ્વામી પાછા આવ્યા નહીં. એટલે શિવ અને પાર્વતી બંને જણા દીકરાને મનાવવા માટે ક્રૌંચ પર્વત ઉપર આવ્યા છે.
બેટા, તારા પણ અમે લગ્ન કરાવી દઈશું, પણ તું પાછો આવ ઘરે. કાર્તિક સ્વામીએ જોયું કે મારા પિતાજી નજીક આવી ગયા છે, એટલે તેમણે 5 યોજન દૂર જતા રહ્યા અને ત્યાં ઊભા રહીને કહ્યું કે હે માતા પિતા, તમારે જો મને મળવું હોય ને તો તમે ત્યાં જ સ્થિર થઈ જજો. જો તમે ત્યાંથી આગળ આવશો તો હું પાછો આગળ ચાલ્યો જઈશ. શિવ અને પાર્વતીજીએ ત્યાં સ્થાન બનાવ્યું. બંને જણા આપસ આપસમાં કહેવા લાગ્યા કે આપણે ગમે એટલું મનાવશું અત્યારે દીકરાને પણ માનશે નહીં, પણ એક કામ કરો, આપણે અહીંયા એની રાહ જોઈને બેસીએ. એટલે એમ કહ્યું છે કે શિવજી 15 દિવસ આવે છે કાર્તિક સ્વામીને મળવા માટે અને 15 દિવસ પાર્વતીજી મળવા માટે આવે છે. અને દૂર ઊભા રહી રહી અને કાર્તિક સ્વામી પોતાના માતા પિતાને મળે છે. ત્યાં ભગવાને નિવાસસ્થાન બનાવ્યું. ભગવાનનું નામ પડ્યું છે મલ્લિકાર્જુન. બોલો મલ્લિકાર્જુન ભગવાન કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા વેલા વેલા આવજો. સર્વને જય શ્રી કૃષ્ણ. હે ભોળાનાથ, સર્વનું કલ્યાણ કરો, જગતનું રક્ષણ કરો, આપત્તિઓમાંથી સર્વ જીવોની મુક્તિ કરો, કલ્યાણ કરો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ.